મારો પ્રશ્ન તો એવો હતો ને કે આ ખુદ અધિકારી અત્યારે જે અહીંયા બેઠા છે ને, કોઈ મને જવાબ ન આપી શકે. નહીં કે જવાબ એટલે ન આપી શકે કે વોર્ડ નંબર 14માં લલુડીના વિસ્તારમાં અવારનવાર આ લોકો અમને પાડવા ત્યાં આવે છે, એનો હું પ્રશ્ન લઈને આવી હતી. અહીંયા પાડવા આવે છે તો એમ કે લેખવાળા હોય તો અમે પાડી શકીએ છીએ, નો ડાઉટ પાડી શકીએ, લેખવાળા હોય તો ભલે પાડી નાખી, લોકોને નડતર રૂપ હોય તો. આજ વોર્ડ નંબર 18માં આ લોકોના ભાજપના ભ્રષ્ટાચારીઓએ બાંધકામ કરેલું છે. ત્યાંના રહેવાસી અહીંયા રજૂઆત ત્યાંના સ્થાનિક કોર્પોરેટરને કરવા જાય છે કે ભાઈ, આ લોકો અહીંયા કરે છે, આ લોકોને હટાવો, બંધ કરાવો, તો એ લોકો એના જ કાર્યકર્તાઓને એ લોકો બધા એમ કહે છે કે આ કોંગ્રેસ વખતનું બાંધકામ હતું કરેલું છે બેન, આમાં અમે કાંઈ ન કરી શકીએ. તો આ લલુડી હોકરી કેટલા વર્ષો ત્યાં છે, તો એમાં આ લોકો બાંધકામ પાડીને પોતાની માનમાની કરીને શું એ લોકો કરી શકે? એનો મને જવાબ આ લોકો નથી આપ્યો. અને આ લોકો પાસે ખાસ હું માગું છું, એ એમ કહે છે કે તમને 1 BHKના ક્વાર્ટર આપી છે, આપે છે, વાંધો નહીં. તો આ ત્રણ ત્રણ ફેમિલી રહે છે, તો એમાં 1 BHKમાં કેમ સમાપ્ત થાય? મારી રજૂઆત રમેશભાઈ ટીલારા પાસે હું કરવા ગઈ હતી કે અમને વોર્ડ નંબર લલુડી હોકરીમાં અમે જે રહી છીએ, અમને અમારા એને મકાન અમને લેખવારા કરી દો, અમે તમે કયો ઈ તમે પૈસા કયો ભરવા તૈયાર. એ તમે જાણો જ છો બધા લોકો કે એ લોકો સાંભળવા તો કંઈ માંગતા નથી. ખાલી હા, રજૂઆત તમારી અમે સાંભળી લીધી છે, બાર તમારો નંબર નહીં લખાવી દો, એટલે એ લોકો ચોપડે ચડાવી દો, મૂકી દે. આ લોક દરબાર છે કે શું છે એ ખબર ન પડતી. લોક દરબાર ખરેખર બધાની સમસ્યા સાંભળવા માટે મેદાનમાં બેસવા જોઈએ, નહીં કે નાનકડી એવી ઓફિસમાં.